બહુ જ અદ્ભુત સમય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો ચાલી રહ્યો છે અને એ પણ એવી સુંદર વાત કે ભાઈ, તમારી નેશનલ એવોર્ડ પણ તમે લઈને આવો છો, બરાબર છે? હેલારો લઈને આવી, નેશનલ ટોપ એક્ટ્રેસ પણ આપણે ગુજરાતી ફિલ્મની આપણે માનસીને પારેખ, માનસી પારેખને નેશનલ એવોર્ડ મળે છે. અમારી વશ પિક્ચર હતી, એને અજય દેવગન સાહેબ રીમેક બનાવે છે, હિન્દીમાં શૈતાન ફિલ્મ બનાવે છે. જે પિક્ચરો મેં નામ લીધા, કે પછી હેલારો હોય કે પછી કચ્છ એક્સપ્રેસ હોય જેમાં માનસીનું હતું, કે પછી અમારી વશ હોય, એ ત્રણેય પિક્ચરો કોમેડી ફિલ્મ નથી. એનો મતલબ કે જે એક ધબ્બો લાગી ગયો હતો, ગુજરાતી પિક્ચરો તો કોમેડી જ હોવી જોઈએ તો જ એ ચાલે. હવે ગુજરાતી અલગ અલગ પ્રકારના કન્ટેન્ટ કરીને માત્ર કોમેડી ઉપર નિર્ભર નથી રહેતી. પૈસા કમાવા હશે તો એ કોમેડી બનાવીને એ પ્રોડ્યુસર કમાઈ લેશે, પણ એ જ પ્રોડ્યુસરો જે કમાઈને બેઠા છે એ લોકોએ અલગ કન્ટેન્ટ ઉપર ફિલ્મ બનાવવી જરૂરી છે. એટલા માટે કે તમે અલગ બનાવશો તો તમે આખા વિશ્વના નકશા ઉપર તમારી ભાષાની ફિલ્મની નોંધ લેવડાવી શકશો. એટલા માટે it is very necessary કે બધા જ લોકો સાથે મળીને આપણી આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એઝ એન ઇન્ડસ્ટ્રી જોવે, બધા સાડી સાથે મળીને પ્રયત્નો કરે આપણી આ ભાષાને આગળ પહોંચાડવા માટે.